ઓટા બરડીપાડા દક્ષિણ સોનગઢના લોકો જીવના જોખમે મુસાફરી કરવા બન્યા મજબૂર. ભર ચોમાસે રેલવે દ્વારા રાણી અંબા ફાટક બંધ કરાતા લોકોમાં હાલાકી. દક્ષિણ સોનગઢને સોનગઢ નગર સાથે જોડતા રસ્તા પર આવતા રાણી અંબા ફાટકને ભર ચોમાસે બંધ કરાયું અને એમાં રાણી અંબા ગરનાળા નીચે ત્રણ ચાર ફૂટ જેટલા પાણીમાંથી લોકો જીવના જોખમે મુસાફરી કરવા મજબૂર. ત્યારે રેલવેની કામગીરી સામે લોકોમાં આક્રોશ. હાલ ચોમાસાની ઋતુમાં રેલવે વિભાગ દ્વારા દક્ષિણ સોનગઢ વિસ્તારને સોનગઢ નગર સાથે જોડતા રોડ પર સોનગઢ નજીક આવેલા રાણી અંબા ફાટકનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને તેના વૈકલ્પિક માર્ગ તરીકે રાણી અંબા ગરનાળા નીચે વરસાદમાં ત્રણથી ચાર ફૂટ પાણી રહે છે, ત્યારે હાલ લોકો જીવના જોખમે મુસાફરી કરવા મજબૂર બન્યા છે. આવા સમયે ફાટકની પહેલી બાર કોઈ ગામમાં મેડિકલ ઇમરજન્સી ઊભી થાય તો એકસો આઠ કે અન્ય વાહનો લઈ કોઈ તાત્કાલિક દવાખાને પહોંચાડવાની પણ મુશ્કેલી ઊભી થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે રેલવે વિભાગે પણ આ કામ ક્યાં તો ચોમાસા પહેલા પૂરું કરવું જોઈતું હતું અથવા તો ચોમાસા નીકળી જવાની રાહ જોવી જોઈતી હતી તેવું લોકોનું કહેવું છે. હવે જો વરસાદ વધુ પડ્યો અને ગરનાળામાં પાણીનો પ્રવાહ વધ્યો અને જો કોઈ ટુ વ્હીલર ચાલક કે ફોર વ્હીલર ચાલક આ પાણીમાં તણાઈ ગયો અથવા તેના જાનમાલને નુકસાન થયું તો તેના માટે જવાબદાર કોણ? તાપી જિલ્લા કલેક્ટર, તાપી જિલ્લા વિકાસ અધિકારી અને સોનગઢ મામલતદાર લોકોની મુશ્કેલીને ધ્યાનમાં લઈ આ સમસ્યાનું ત્વરિત ધોરણે સમાધાન લાવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. ત્યારે આ અંગે ક્યારે અને શું નિર્ણય લેવાય છે તે જોવું રહ્યું.
નું નામ?
મારું નામ રઘુભાઈ ગામિત, હું રાણી અંબાનો રહેવાસી છું અને ગ્રામ પંચાયતનો સભ્ય પણ છું.
શું કહેવું છે, આ ફાટક બંધ કરવામાં આવ્યું એના કારણે કેટલી તકલીફ પડે છે?
ફાટક બંધ કરવામાં આવ્યું છે અને એટલી તકલીફ છે કે આ ચોમાસું છે અને અહીંયાથી ઓપ્શનલ રસ્તો નહીં મળે ફાટક સિવાય. અને અહીંયા ગરનાળામાં બંને સાઈડે ધોવાઈને બધું તૂટી ગયેલું હોવાથી ટુ વ્હીલર કે અજાણ્યા પંદર વીસ કિલોમીટરથી આવતા હોય એ માણસોને કાયમ અવર જવર નહીં રહેતા, એને ખબર જ નહીં પડે તો મોટો ગંભીર અકસ્માત થવાની શક્યતા રહેશે. બીજું કે એકસો આઠ જે ઇમરજન્સી સેવાની વાત કરીએ તો ઇમરજન્સી આવવાનું હોય તો અહીંયાથી જઈએ તો આ બાજુ મહારાષ્ટ્ર બોર્ડર આવે છે લક્કડકોટથી આગળ, તો જાય તો ફરીને જાય તો બળબુંચા સુધી જવું પડે ચોમાસાની અંદર, ત્યાર પછી આવી શકાય.
અત્યારે તો વરસાદ બંધ છે ત્યારે આટલી ખરાબ હાલત છે, જો વરસાદ વધારે રહે તો શું થાય?
વરસાદ વધારે રહે તો જવામાં તો મુશ્કેલી જ પડે ને ઇમરજન્સી સેવા તો લગભગ ત્રણ ચાર ફૂટ પાણી ઉપર આવી જાય છે.
કેટલા ફૂટ પાણી થઈ જાય અહીંયા? તો તો પછી તો ટુ વ્હીલર લઈ નહીં જઈ શકાય.
અને આ બાજુ જોઈએ વ્યારા સાઈડે વ્યારા જવું પડે, કારણ કે દોસવાડા ત્યાં હો પેલો નીચેથી અંડરપાસ રસ્તો છે, ચોમાસામાં એ તો ગ- પાણીમાં ગરકાવ રહે છે, એટલે ટુ વ્હીલ કે ઇમરજન્સી સેવા તો મળી નહીં શકે ડાયરેક્ટ.
અંડરપાસમાં પાણી છે. તો શું કહેવા માંગો સરકારને કે શું કરવું જોઈએ અત્યારે?
અત્યારે અમારી માગણી એ જ છે કે ચોમાસા દરમિયાન તો કામ નહીં કરવું જોઈએ રેલવેવાળાએ અને વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ, કારણ કે ઉનાળો હોય તો ગમે ત્યાંથી માણસ કે ફોર વ્હીલ આ તે લઈને નીકળી જઈ શકે.
વૈકલ્પિક વ્યવસ્થા.
ચોમાસામાં તકલીફ ઘણી પડે છે.
ચોમાસામાં તકલીફ પડે. જી, આભાર.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.